નમસ્કાર મિત્રો, આજે ખેતીવાડીનું કામ અષાઢી બીજનું જે શરૂ થયું હતું તે આજે કારતક મહિનાની પૂનમ આવી રહી છે ત્યારે પૂર્ણતાને આરે છે. તમે જોઈ શકો છો મારી બાજુમાં પાછળ આ એકદમ પૂર્ણતાને આરે છે, અંતિમ કામ. આ વર્ષે વરસાદ પણ બહુ ગજબનો પડ્યો અને સાથે સાથે છેલ્લી વરસાદ જે જોઈતી તે નથી, છતાં પણ વાંધો નહીં આવે. જમીન માતા કોઈનું ભાર રાખતી નથી, એ તો ધરતી માં છે, માં કોઈનું ઋણ રાખતી નથી. આ પણ આજે આમ તો ભણે છે, પણ ભણવાના સાથે સાથે આ લોકો કામ પણ કરી રહ્યા છે ખેતીવાડીનું, એટલે ધન્યવાદને પાત્ર છે. અમે પણ આમ તો ખેતીવાડી સાથે સંકળાયેલા નથી, છતાં પણ ચોમાસામાં કામ કરીએ છીએ ત્યારે એક દિવસ બે દિવસ જ્યારે જ્યારે ખેતીનું કામ થતું હોય ત્યારે અમે ખેતરમાં જોડાઈ જઈએ છીએ. ચાલો મિત્રો, એકવાર ફરી જોડાઈ જઈએ કામમાં. ફરી મળીશું ફરી નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. Nitin Nathani, ગામ મસ્કા, તાલુકો માંડવી.